Assalamu alaikum. Good morning all of you student. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ બે, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તારીખ અગિયાર એક બે હજાર એકવીસ, વાર સોમવાર. આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં વિષયાંક પાઠ ચાર, માઉસનો ઉપયોગ. એમાં આપણે આવતા અઘરા શબ્દોનું લેખન અને વાંચન આગલા તાસોમાં કરી લીધું. દરેક જણાએ નોટમાં શબ્દો લખી લીધા છે ને? જો ન લખ્યા હોય તો નોટમાં શબ્દો લખીને not complete કરી નાખજો. ચાલો, હવે આજે આપણે માઉસનો ઉપયોગ, એટલે કે માઉસ આપણને કઈ રીતે ઉપયોગી છે એના વિશે પાઠની સમજૂતી મેળવીશું. તો સૌથી પહેલાં આપણે માઉસ કઈ રીતે પકડીએ એ શીખીશું, બરાબર? અહીંયા આપણને તમારા પાઠ્યપુસ્તકનું જ પાનું છે આ. અહીંયા આપણને હેડિંગ આપ્યું છે માઉસ પકડવું. માઉસને કઈ રીતે પકડવું એ એના વિશે આપણે શીખીશું. આ શું છે? કોમ્પ્યુટરનો આ કયો ભાગ છે? માઉસ છે. માઉસ ઉપર કેટલા બટન હોય છે? બે કે ત્રણ બટન હોય છે. તો આ બટન જે છે તેને શું કહેવાય? Right button. અહીંયા લખ્યું જ છે રાઈટ બટન, એટલે કે જમણું બટન. અને આ બટનને આપણે શું કહીશું? લેફ્ટ બટન, એટલે કે ડાબું બટન. એટલે આપણે જ્યારે આંગળીઓ મૂકીએ ત્યારે આપણે એક આંગળી અહીંયા મૂકવાની અને એક આંગળી અહીંયા મૂકવાની, અને આખી હથેળી જે છે તે આ ભાગ પર આપણી આવી જવી જોઈએ. અને આ જે બટન છે તેને શું કહેવાય? સ્ક્રોલ બટન. એટલે કે એનાથી પણ આપણે તીરને, જે માઉસ છે, માઉસ પોઇન્ટર, એની જગ્યા આપણે બતાવી શકીએ છીએ. ચાલો હવે આપણે વાંચીએ. માઉસ પર બે કે ત્રણ બટન હોય છે. તેને માઉસ પેડ પર રાખીને સરકાવવામાં આવે છે. અહીંયા આપણે જોઈ ગયા કે માઉસ પર કેટલા બટન હોય? બે અથવા ત્રણ બટન હોય છે. અને આ માઉસને શાના ઉપર રાખવામાં આવે છે? માઉસ પેડ પર. માઉસ પેડ એટલે શું? વેલ્વેટનો ચોરસ હાથ રૂમાલ જેવો કાપડનો ટુકડો હોય છે, જેને માઉસ પેડ કહેવામાં આવે છે. તો એ માઉસ પેડ ઉપર માઉસને મૂકીને સરકાવવામાં આવે છે.
ચાલો, હવે આપણે જોઈએ માઉસને કઈ રીતે પકડવાનું. તો મેં તમને આગળ જ બતાવ્યું ને કે આપણી એક આંગળી આ એક બટન પર આવવી જોઈએ, બીજી આંગળી બીજા બટન પર આવવી જોઈએ અને આપણી હથેળીનો ભાગ છે તે આ અહીંયા આખા માઉસ પર આવવો જોઈએ, બરાબર? અહીંયા તમને ચિત્રમાં સ્પષ્ટ રીતે દેખાય જ છે કે આપણે માઉસને કઈ રીતે પકડવાનું. તો જુઓ, હવે આપણે વાંચીએ. તમારી જમણી હથેળી માઉસ પર મૂકો. તમારી પહેલી આંગળી માઉસના ડાબા બટન પર મૂકો. બીજી આંગળી માઉસના જમણા બટન પર મૂકો. બાકીની બે આંગળીઓ અને અંગૂઠા વચ્ચે માઉસને બંને બાજુએથી પકડો. એટલે શું કરવાનું? આપણી જમણી હથેળી એટલે કે જમણા હાથની જે હથેળી છે તે આપણે માઉસ પર આ રીતે મૂકી દેવાની. પછી આપણી જે પહેલી આંગળી છે તે આપણે કયા બટન પર મૂકવાની છે? ડાબા બટન પર. આ અંગૂઠા પછીની જે આપણી પહેલી આંગળી છે તે કયા બટન પર મૂકવાની? ડાબા બટન પર. અને પછી આપણી એના પછીની જે બીજી આંગળી છે તે ક્યાં આવશે? જમણા બટન પર. અને બાકીની આ બંને આંગળીઓ અને આ અંગૂઠો એ માઉસને આપણે આજુબાજુથી પકડવાનું. તો આ રીતે આપણે માઉસને પકડી શકીએ. ચલો, હવે આપણે માઉસ પકડતા તો શીખી ગયા કે આપણે માઉસને કઈ રીતે પકડીએ. હવે આપણે માઉસને પકડીશું તો માઉસ સ્ક્રીન ઉપર પોઇન્ટર આપણને દેખાશે. તો માઉસ પોઇન્ટર વિશે આપણે શીખીએ. માઉસ પોઇન્ટર સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે માઉસનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. માઉસ પેડ પર માઉસને સરખાવો. સ્ક્રીન પર તમે એક ના એરો એટલે કે નાનકડું તીર એરોને ખસતો જોશો. એટલે હવે માઉસ સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનું, ધારો કે મને આ ચોક્કસ જગ્યા બતાવવી છે, અહીંયા અનટાઇટલ નોટપેડ એવું નામ લખ્યું છે, તો આ બતાવવું છે તો હું અહીંયા માઉસથી આ નામ બતાવી શકીશ, બરાબર? હવે મારે આ જગ્યાએથી આ જગ્યાએ આવવું હોય તો હું માઉસની મદદથી અહીંયા આવી શકીશ. એટલે માઉસનો ઉપયોગ શું થાય? સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ થાય અને કોઈ ચોક્કસ જગ્યા બતાવવા માટે પણ માઉસનો ઉપયોગ થાય. જો આ ટીચર પણ માઉસ બતાવે છે ને તમને, આ જે લાલ રંગનું ફરતું દેખાય છે એ શું છે? માઉસ જ છે. તો અહીંયા મારે ચોક્કસ જગ્યા બતાવવી છે તો માઉસનો ઉપયોગ કરીશ. અહીંયાથી મારે અહીંયા આવવું છે તો પણ માઉસનો ઉપયોગ કરીશ. હવે આ ગોળ રંગનું તમને બતાવ્યું છે માઉસ પોઇન્ટર. કોમ્પ્યુટરમાં કેવું બતાવે છે? આવું તીર બતાવે છે, નાનું તીર. તો આ એરોને શું કહેવાય? નીચે જુઓ, લખ્યું જ છે છેલ્લી લીટી. આ એરોને માઉસ પોઇન્ટર કહે છે. સમજ પડી? આ એરોને શું કહેવાય? માઉસ પોઇન્ટર કહેવાય.
ચલો, હવે માઉસ સરકાવવું. તો માઉસ પેડ પર માઉસને આપણે ઉપર તરફ સરકાવીશું તો સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ ઉપર તરફ જશે. એટલે માઉસ પોઇન્ટર આપણે આમ ઉપર લઈ જઈશું તો આપણું સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ ક્યાં જશે? ઉપર જશે, બરાબર? માઉસને આપણે ઉપર તરફ લઈ જઈએ તો પોઇન્ટર પણ ઉપર તરફ જાય. એ જ રીતે માઉસને નીચે તરફ સરકાવીએ તો સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ નીચે તરફ જશે. એટલે આવી રહ્યું, આ બતાવ્યું છે કે આપણે માઉસને નીચેની તરફ સરકાવીશું તો પોઇન્ટર પણ નીચેની બાજુએ જશે. હવે માઉસને આપણે જમણી તરફ સરકાવો તો સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ જમણી તરફ જશે. જમણી તરફ એટલે કે આ તરફ. જો માઉસ પોઇન્ટરને આપણે આ તરફ સરકાવીશું એટલે આ આ તરફ આવી જશે, બરાબર ને? હવે છેલ્લું, માઉસને ડાબી તરફ સરકાવો. સ્ક્રીન પર માઉસ પોઇન્ટર પણ ડાબી તરફ જશે. એટલે માઉસ પોઇન્ટર અહીંયા ડાબી તરફ બતાવ્યું છે, તો જો આપણે અહીંયા ડાબી તરફ સરકાવીશું માઉસ તો અહીંયા ડાબી બાજુ માઉસ પોઇન્ટર પણ ખસશે. જમણી બાજુ કરશું તો જમણી બાજુ પણ ખસશે. સમજ પડી દરેકને? એટલે આનો મતલબ શું થયો કે માઉસને આપણે જે બાજુએ સરકાવીશું તે બાજુએ માઉસ પોઇન્ટર પણ સરકશે. હવે આપણે મુદ્દાઓનું વાંચન કરીએ. અહીંયા સુધી આપણે પાઠની સમજૂતી મેળવી ચૂક્યા. હવે આ પાઠ પરથી જે મુદ્દાઓ લખવાના છે આપણે નોટમાં, એનું એક વખત વાંચન કરી જઈએ. ચલો, તો સૌથી પહેલાં ધ્યાન આપો, આંગળી મૂકજો. માઉસ પર બે કે ત્રણ બટન હોય છે. માઉસ પર બે કે ત્રણ બટન હોય છે. બીજો મુદ્દો, માઉસને માઉસ પેડ પર રાખીને સરકાવવામાં આવે છે. માઉસને માઉસ પેડ પર રાખીને સરકાવવામાં આવે છે. ત્રીજો મુદ્દો, સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે માઉસનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે માઉસનો ઉપયોગ થાય છે. આપણે અગાઉ શીખી જ ગયા, આપણે પાઠના પાઠ્યપુસ્તકના ફોટા ઉપરથી સમજૂતી મેળવી જ ગયા છે કે માઉસ પર બે કે ત્રણ બટન હોય, તેને માઉસ પેડ પર રાખવામાં આવે અને સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યા બતાવવી હોય તો શાનો ઉપયોગ થાય છે? માઉસનો ઉપયોગ થાય છે.
ચલો, સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ માઉસનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ માઉસનો ઉપયોગ થાય છે. એટલે કે સ્ક્રીન પર આપણે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવું હોય તો પણ આપણે શાનો ઉપયોગ કરીશું? માઉસનો. સ્ક્રીન પરના નાનકડા એરોને માઉસ પોઇન્ટર કહે છે. આ મારું મોબાઈલનું પોઇન્ટર છે તે ગોળ છે. એવી જ રીતે કમ્પ્યુટર સ્ક્રીનનું એરો જેવું પોઇન્ટર હોય તો એને શું કહેવાય? Mouse pointer. એટલે સ્ક્રીન પરના નાનકડા એરોને માઉસ પોઇન્ટર કહે છે. નંબર છ, માઉસને જે તરફ સરકાવીએ તે બાજુ પોઇન્ટર પણ ખસે છે. એટલે માઉસને આપણે જે તરફ સરકાવીશું, ડાબી તરફ, જમણી તરફ, ઉપરની તરફ કે નીચેની તરફ, આપણે જે તરફ આપણે માઉસ સરકાવીશું તે તરફ આપણું માઉસ પોઇન્ટર પણ ખસે છે. આ થયા આટલા આપણે આજે જે શીખ્યા એના ઉપરથી આપણે આ મુદ્દાનું વાંચન કર્યું. હવે તમારે પણ નોટમાં મુદ્દાઓ લખવાના છે. નોટમાં તમારે આખો પાઠ લખવાનો નથી, ફક્ત આજે આપણે જે છ મુદ્દાઓનું વાંચન કર્યું છે તે છ મુદ્દાઓ જ તમારે નોટમાં લખવાના છે. નવા પાના પર આજની તારીખ વાર લખજો, ઉપર હાંસિયામાં પાઠનું નામ લખજો. ત્યાર પછી આ છ એ છ મુદ્દા એક વખત ઉતારી લેજો અને એક વખત થઈ જાય એટલે ફરીથી બીજી વખત પણ આ છ એ છ મુદ્દા તમારે નોટમાં ઉતારવાના છે. બોલીને લખજો, સારા અક્ષરે લખજો અને તમારું લેસન તમે જાતે જ કરજો. Thank you. Allah Hafiz.